હા, જય ગુરુ મહારાજ.
ના, ઇન્સ્ટા કિંગ ના, આ તો પ્યુન છે. પાયલબેન. જય માતાજી, welcome back to my new vlog. તો થોડા સમય પછી અમારી પ્રેક્ટિકલ exam શરૂ થવાની છે, તો અત્યારે બધા ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યા છે અને ત્યાં આગળ બધા practice કરી રહ્યા છે. તો તમને હું બતાવું ત્યાં જઈને કે કેવી practice ચાલુ છે.
ત્રણ વાર મારી. તું થોડો પાછો રે. એ જીવના, થોડો બેક ઉભો રહો પાછળ.
એક બાજુ practice ચાલુ છે અને અમારા ભાઈઓ બધા અહીંયા આરામ કરી રહ્યા છે. કેમ ભાઈ, practice નહીં કરવાની? શું કહેવું કહો મહારાજ?
સેવા સેવા, જય ગુરુ મહારાજ.
શું કહેો બોલો?
કઈ નહીં, આ છોકરા બધા practice કરે છે, ખૂબ આનંદ આવે છે ભાઈ.
કોક ભજન ભજન કોક કહી દો.
ભજન તો ગાવું હતું પણ અત્યારે ભજનનો ટાઈમ નથી એટલે થોડું બ્રેક રાખ્યું.
તો કોક બીજું કહી દો.
બીજું તો કંઈ કહેવા જેવું અત્યારે આપણો કિરણ ડિગ્રી વિશે કંઈ કે એના વિશે થોડું એના આગળ જવા દો ગાડી.
એવું કરવું? ભજનનો સમય શું?
ભજનનો સમય રાત્રે 12 વાગ્યાથી રાતના 3 વાગ્યા સુધીનો.
બરાબર, ચલો મોકો મળીશું, આવીશું.
100%. કોક કોક કોક.
મુકેશભાઈ જોજો ભોડામ ના આવે બોલ. એ હે ખોટો દોડ્યો લ્યા.
આઈ ગયો, આઈ ગયો.
ઓ સામે અમારા BPED ની બહેનો બધી બેઠી છે. એક બેન અહીંયા ઊભા છે.
તો practice પૂરી કરીને બધા હવે સ્વસ્થાન કરે છે. એટલે અમારે બીપીએડનું એવું હોય છે કે ઘરે જવાનું હોય અહીંયાથી છૂટીને તો સ્વસ્થાન કરવું પડે. બધા સ્વસ્થાન કરવા માટે જાય છે. અને આ છે અમારા સોફ્ટબોલના પ્લેયર, જે આજે અમને practice કરીને શીખવાડતા હતા બધું. અને આ છે સોફ્ટબોલનું ગ્રાઉન્ડ. ના, ઇન્સ્ટા કિંગ ના, આ તો ક્યુન છે.
અબે સાલે.
પાયલબેન, અનિલભાઈ રનર.
Like, follow and comment. Hello.
હાલો, તો મિત્રો જો તમને બતાવું કે બીપીએડનું અમારું સ્વસ્થાન કઈ રીતનું હોય છે, છૂટા પડવા કઈ રીતે હોય છે.